હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એકદમ ઝટપટ મિનિટોમાં ગાજરનું ફ્રેશ જ્યુસ બનાવીશું. તો અહીંયા આપણે એકદમ લાલ અને ફ્રેશ આપણે ગાજર લીધા છે. અત્યારે ગાજરની સિઝન છે તો માર્કેટમાં ખૂબ જ સરસ એવા ગાજર મળે છે, તો આ જ્યુસ ખાસ કરીને અત્યારે પીવું જોઈએ. તો અહીંયા આપણે ગાજર ઉમેરી દીધા છે, 2 ઇંચનો આદુનો ટુકડો, જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું અને આપણે સરસ એનું પ્યુરીના ફોર્મમાં આપણે એને ગ્રાઇન્ડ કરી લેશું. તો તમે જો, જ્યુસ આપણું સરસ રીતના ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આપણે આ રીતના ગળણી મૂકી અને જ્યુસને ગાળી લેશું. થોડું ઘણું મિક્સરના જારમાં પાણી એડ કરી અને આપણે આ રીતના લઈ લેશું. અને હવે સારી રીતના મોટી ચમચીની મદદથી આપણે સારો એવો પલ્પ હોય એ લઈ લેશું અને મોટો મોટો પલ્પ હોય એને દૂર કરી દેશું. તો આ રીતના આપણે ગાજરના જ્યુસને ગાળી લેવાનું છે. જ્યુસ આપણું ગળાઈ ગયું છે. હવે આપણે વધારે ટેસ્ટી બનાવવા માટે એક લીંબુનો રસ ઉમેરીશું. જો તમને લીંબુ પસંદ હોય ને તો તમારે ઉમેરવું, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે આ જ્યુસને વધારે ટેસ્ટી બનાવવા માટે અને તેના ગુણ વધારવા માટે આપણે અહીંયા દેશી મધનો યુઝ કરવાના છીએ. આપણી આગળ જે અત્યારે મધ છે તે ઓરિજિનલ અને દેશી મધ છે. તો આ આપણે અત્યારે દેશી મધ આમાં ઉમેરી દઈશું. જો તમારી પાસે હોય તો તમારે એડ કરવું, નહીંતર તમે આને સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતના આપણે મધ એડ કરી દીધું છે. સારી રીતના આપણે મધને મિક્સ કરી લઈશું. અને આ ગાજરનું જ્યુસ છે ને તે આંખોના નંબર હોય ને એના માટે ખૂબ જ ગુણકારી છે. તો આ રીતના જેને આંખોના નંબર હોય એને એક મહિનો આ કન્ટિન્યુ જ્યુસ પીવાથી એને નંબરમાં ઘણો સારો એવો બેનિફિટ મળે છે. તો એકવાર આ રીતના આ જ્યુસ જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરી જણાવજો તમને મારી આજની આ રેસિપી છે તે કેવી લાગી. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.